નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લીના બાયડના ભુંડાસણ ગામે આવેલી 36 ગામ લેઉવા પાટીદાર સમાજવાડી ખાતે મહિલા સંમેલન યોજાયું હતું. અરવલ્લીના બાયડના ભુંડાસણ ગામે 36 ગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા 29મો સમૂહ લગ્નોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તે અનુસંધાને બાયડના ભુંડાસણ 36 ગામ લેઉવા પાટીદાર સમાજવાડી ખાતે સમાજનું મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં બોરિયા બેચરાજી પ્રાથમિક શાળા ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા ડોક્ટર કપિલાબેન પટેલ દ્વારા સમાજના કુરિવાજો તેમજ મહિલા શક્તિ વિશે પ્રવચન આપ્યું હતું. જ્યારે સમાજમાંથી શિક્ષિકા તરીકે ફરજ બજાવતા બહેનો દ્વારા શૈક્ષણિક વિષય અને સ્ત્રી સશક્તિકરણ વિશે માર્ગદર્શન આપ્યું હતું. તો સમાજની મહિલા સંગઠન કારોબારીની રચના કરવા માટે દરેક ગામમાંથી 31 વર્ષથી 46 વર્ષની બહેનોને નામ નોંધાવવા માટે જણાવવામાં આવ્યું. ટૂંક સમયમાં મહિલા કારોબારીની રચના કરવામાં આવશે. તો વધુમાં વલાદ ગામના વતની તેમજ અર્થશાસ્ત્ર વિષય પર પીએચડી કરનાર સ્પીપા ફેકલ્ટી મેમ્બર શ્રી મૌલિક પટેલ દ્વારા શૈક્ષણિક તેમજ વધતી મોંઘવારીમાં કઈ રીતે જીવન જીવવા, બજેટનું બેલેન્સ રાખવું તે વિષય પર ગહન ચર્ચા કરી હતી. તો સમાજના કુરિવાજો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના કારોબારી હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા. છેલ્લે મા દુર્ગાની આરતી કરી સૌ છૂટા પડ્યા હતા. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.